નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફતેપુરા તાલુકા મામલતદાર કચેરી ખાતે જાગૃત યુવા ટીમ તેમજ ભીમ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સીંગવડ તાલુકાના સિંગણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની ધોરણ 1માં અભ્યાસ કરતી નાની બાળકી પર બળાત્કાર કરવાની કોશિશ કરી હત્યા કરવામાં આવી હતી. આ બાબતે સમગ્ર આદિવાસી સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે અને આ બાબતે આ આચાર્ય વિરુદ્ધ ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક ફાંસીની સજા કરવામાં આવે આમ સમગ્ર આદિવાસી સમાજ માંગ કરી રહ્યો છે. અને આ આચાર્ય મહીસાગરમાં આરએસએસ સંઘની મહાસચિવની પોસ્ટ પર છે, એમને તાત્કાલિક હટાવવામાં આવે. આમ સમગ્ર દાહોદ જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવે એવું કાર્ય કરવામાં આવ્યું છે. આમ દેશમાં બેટી બચાવો બેટી પઢાઓના નારાને કલંકિત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં બાળકીઓ સુરક્ષિત નથી એ આના પરથી સાબિત થયું છે. Bureau report Vijay Sarpot, Sanjeli.
આદિવાસી ગત 3 દિવસ પહેલાં 19 તારીખે સીંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 6 વર્ષીય બાળકી ઉપર તે જ સ્કૂલના આચાર્ય દ્વારા અત્યાચાર ગુજારી અને તેની હત્યા કરવામાં આવી છે. તેના વિરોધમાં આજ રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદન આપી અમે રજૂઆત કરી છે કે આવા શિક્ષકો ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આજે શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. આવી ઘટના ફરીવાર કોઈ શિક્ષક આવી કોશિશ ના કરે, આવી ઘટના ના બને તેવી સજા સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા સજા થવી જોઈએ આ શિક્ષકને, એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી. મેહુલ કુમાર તાવિયાડ.